ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત હિન્દુ મિલન મંદિર ગોપીપુરા ખાતે ગણેશ મહોત્સવ નિમિત્તે 10 દિવસીય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત હિન્દુ મિલન મંદિર ગોપીપુરા ખાતે ગણેશ મહોત્સવ નિમિત્તે 10 દિવસીય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું છે. ગુરુવારના રોજ આ ઉત્સવના પ્રથમ દિવસે વિશિષ્ટ મહેમાનોના હસ્તે આ કાર્યક્રમનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ભારત સેવાશ્રમ સંઘ ઓલ ઇન્ડિયાના જોડ સચિવ તેમજ ગુરુકુળ વિદ્યાપીઠ સુરતના પ્રમુખ પરમ પૂજ્ય સ્વામી અંબરીશાનંદજી મહારાજ અને મહામંડલેશ્વર સ્વામી શ્રી સીતારામદાસજી મહારાજની ઉપસ્થિતિ રહી હતી. તેમના દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને શુભ સંકલ્પ સાથે આ કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. આજના દિવસે યોજાયેલી રામાયણ ચોપાઈ સ્પર્ધામાં સુરત શહેરની વિવિધ શાળાઓમાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ ભક્તિભાવથી રામાયણની ચોપાઈઓના પઠન દ્વારા દર્શકોને રોમાંચિત કર્યા હતા. આ આવનારા 10 દિવસોમાં વિવિધ રસપ્રદ અને જ્ઞાનવર્ધક સ્પર્ધાઓનું આયોજન કરાયું છે, જેમાં મહાભારત હરીફાઈ, ચિત્રકલા સ્પર્ધા, સંગીત હરીફાઈ, વિજ્ઞાન નિબંધ લેખન, વિજ્ઞાન વક્તૃત્વ સ્પર્ધાઓ સામેલ છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિ, જ્ઞાન અને ભાવનાત્મક અભિવ્યક્તિને ઉત્તેજન આપવાનો છે. આયોજનકારો દ્વારા જણાવવામાં આવ્યું છે કે દરેક સ્પર્ધામાં વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો તથા વિશિષ્ટ પુરસ્કાર આપવામાં આવશે.
अपने सूरत शहर जो शान है और आन है, એવા ભારત સેવા સંઘ આશ્રમ દર વર્ષ ગણેશોત્સવ તહેવારની સારી રીતે ઉજવણી થાય છે. અને સાથે આ જગ્યા पे अपने जहाँ बैठा છે 85 वर्ष गणेशोत्सव समिति के द्वारा ये प्रारंभ किया हुआ उत्सव बाल गंगाधर तिलक के द्वारा ये भारत की रक्षा के लिए और हिंदू की एकता के लिए किया यह त्यौहार यानी संस्कृत को याद करने के लिए। आज देखो कि हमें शिक्षण तो है, हम डॉक्टर इंजीनियर बन रहे, बहुत अच्छी बात है, लेकिन हम अपनी संस्कृत को भूलते चले जा रहे हैं। आज वही 10 दिवस का 10 दिवस यहाँ कोई न कोई सुंदर कार्यक्रम होते हैं। रामायण की हरीफराई, संस्कृत के कार्यक्रम, कवि सम्मेलन, या समय समय में जो विधवाएं हैं, गरीब बच्चे हैं, उनके स्कॉलरशिप वगैरह बहुत सारी 9 के 9 10 दिवस से यहाँ सारे रूपी संस्कृत को जो शोभा दे इस तरह के कार्यक्रम करने में आ रहे हैं। हम वह सूरत शहर के सभी गणेश भक्तों से यह निवेदन कर रहे हैं कि आप किसी तरह से कि यह 10 दिवस कोई सुंदर ऐसा कार्य करो। रोज रोज रक्तदान शिविर है, ये सहयोगियों के लिए है। कोई भी अपना कोई विद्यार्थी बच्चा अपनी श्रेणी में पढ़ रहा है, उनको कुछ मदद रूप हो, कोई विधवा गंगा स्वरूप विधवा है उनके लिए, अरे कोई एक डिग्री जो गरीब है अगर पढ़ रही है उसको गणेश माध्यम से, गणेश उत्सव के माध्यम से अगर कुछ आप दोगे, वही बच्चे आज देश के लिए कोई एक इंजीनियर बनेगी, कोई डॉक्टर बनेगी। जो मेरे बाल गंगाधर तिलक का जो उद्देश्य है वह पूरा होगा। जय भारत, जय सिया राम।
મિત્રો નમસ્કાર. ભારત સેવાશ્રમ સંઘ, હિન્દુ મિલન મંદિર, ગોપીપુરા એની બેસન્ટ રોડ ઉપરથી હું સ્વામી અમરીશાનંદજી બોલું છું. મિત્રો, 1941માં સૌ પ્રથમ સુરત શહેરમાં સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત આ સ્થળેથી થયું હતું, જે આજે લગભગ 85 વર્ષ થઈ ગયા અને ત્યારથી અત્યાર સુધી બિલકુલ એ વગર નિરવચ્છિન્ન રૂપે આ ઉત્સવ અહીંયા ઉજવાઈ રહ્યું છે. અને આ 10 દિવસની અંદર વિવિધ હરીફાઈઓ જેવી કે રામાયણ, મહાભારત, ગીતા, સંગીત, વક્તૃત્વ, ચિત્રકળા વગેરે વિદ્યાર્થીઓ માટેની હરીફાઈઓ, કવિ સંમેલન, વ્યાયામના કાર્યક્રમો એવા વિવિધ પ્રકારના મનોરંજન, સાંસ્કૃતિક અને શૈક્ષણિક કાર્યક્રમો રાખવામાં આવે છે. આપ સૌને હું અંતઃકરણપૂર્વક આશીર્વાદ પાઠવું છું અને આમંત્રણ પાઠવું છું. આ એક ઐતિહાસિક સ્થાન છે, આપ જરૂર પધારો અને શ્રી ગણેશજીના દર્શન કરો, એ જ અમારી અભિપ્સા. નમસ્તો, જય ગણેશ.